પશ્ચિમ બંગાળના કલકત્તા ખાતે આસપાસ તબીબ યુવતી સાથે દુષ્કર્મ અને હત્યાની ઘટનાના પડઘા દેશભરમાં પડ્યા છે, ત્યારે પીડિત યુવતીને ન્યાય અપાવવા માટે સુરત વિદ્યાર્થી સંગઠન ABVP દ્વારા પણ મમતા સરકારનો વિરોધ વ્યક્ત કર્યો હતો અને તબીબો બાદ હવે વિદ્યાર્થી સંગઠન દ્વારા પણ પીડિત યુવતીને ન્યાય મળે તે માટે દેખાવો યોજવામાં આવ્યો છે. જે અંતર્ગત સુરતની વીર નર્મદ યુનિવર્સિટી ખાતે વિદ્યાર્થી સંગઠન ABVP દ્વારા મમતા સરકાર સામે દેખાવો કર્યો હતો અને મમતા સરકાર હાય હાયના નારા લગાવ્યા હતા. પીડિત યુવતીને ન્યાય મળે અને નરાધમ આરોપીને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ વિદ્યાર્થી સંગઠન ABVP દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો.
આપનો પરિચય?
નમસ્તે, મારું નામ રવિ માંગરોળિયા, સુરત મહાનગર સહમંત્રી સહમંત્રી જવાબદારી.
કઈ રીતે કઈ ઘટના લઈને વિરોધ કરી રહ્યા છો, કઈ જગ્યાએ?
જે હાલમાં જે કલકત્તામાં જે ડૉક્ટર બેન પર જે બળાત્કાર ગુજારવામાં આવ્યો છે એને લઈને વિદ્યાર્થી પરિષદ સખત એની નિંદા કરે છે અને આજના દિવસે આખા ગુજરાતભરમાં અને આખા ભારતભરમાં ABVP દ્વારાનો વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે અને જે આમાં જે સંડોવાયેલા વ્યક્તિઓ છે એની પર કાર્યવાહી કરવામાં આવે અને એ લોકોને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવીને ફાંસીની સજા આપવામાં આવે.
કઈ પ્રકારે વિરોધ છે અને શું માંગ છે?
વિદ્યાર્થી પરિષદની એક જ માંગ છે કે જે દોષીઓ છે એને ફાંસીની સજા આપવામાં આવે.
ભારત.